ઘુમા ગામમાં જૂના ખોડિયાર ધામનો પાંચમી વાર જિર્ણોધ્ધાર નિમિત્તે પુનઃ નિર્માણ પ્રાણ પ્રતિષ્ઠા અને શતચંડી મહાયાગ મહોત્સવનું આયોજન. આઠમી ફેબ્રુઆરીના રોજ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. આઠથી દસ ફેબ્રુઆરીએ યોજાનારા ત્રણ દિવસીય મહોત્સવમાં બે લાખથી પણ વધુ ભક્તો જોડાશે. ઘુમા ગામમાં આવેલા ત્રણસો વર્ષથી પણ જૂના ખોડિયાર ધામનો પાંચમી વાર જિર્ણોધ્ધાર નિમિત્તે પુનઃ નિર્માણ પ્રાણ પ્રતિષ્ઠા અને શતચંડી મહાયાગ મહોત્સવનું આયોજન કરાયું છે. આઠથી દસ ફેબ્રુઆરીએ યોજાનારા ત્રણ દિવસીય મહોત્સવમાં બે લાખથી પણ વધુ ભક્તો જોડાશે. આ મંદિરના પુનઃનિર્માણ કાર્ય છેલ્લા બે વર્ષથી કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે આઠમી ફેબ્રુઆરીના રોજ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. આ સાથે આ દિવસે દેવોની નગર યાત્રાનું પણ આયોજન કરાયું છે.
મંદિર નિર્માણ તો થઈ ગયું. આઠ તારીખથી સવારેથી કાર્યક્રમ ચાલુ થશે. આઠ તારીખે સવારે પહેલાં વાસ્તુ પૂજન થશે, મંડપ પ્રવેશ થશે, ત્યારે પછી સીએમ આવશે. સીએમ નગરયાત્રા અમારા કરવા નિયમ નગરયાત્રાનો શુભારંભ સીએમ સાહેબ કરાવશે અને પછી ત્યાંથી પાછા અમે યજ્ઞશાળાએ ત્યાં જઈશું. ત્યાંથી રાબેતા મુજબ યજ્ઞ શરૂ થશે. સાંજે નવ વાગે લોક ડાયરો રાખેલો છે, જાહેર ફંક્શન. એમાં કીર્તિદાન ગઢવી, ઉમાબેન પટેલ એવા નામી કલાકારો બોલાયેલા છે. બીજા દિવસે મૂર્તિ પૂજન જે પ્રતિષ્ઠા કરવાની છે મંદિરમાં માતાજીની, ભગવાન, એ લોકોની પૂજા અર્ચના થશે. મહાઅભિષેક છે મા ખોડિયાર માતાનો. સાંજે પાછું પરંપરા મુજબ અમે ગરબાનું આયોજન કરેલું છે. અને ત્રીજા દિવસે એ બધી વસ્તુ શિખર, સોનાનું શિખર છે, ધ્વજાદંડ અને માતાજીની સ્થાપન થશે દિવસે.
ખૂબ જ મોટું આયોજન છે. દેશ વિદેશમાંથી કેટલા લોકો આવવાના છે?
દેશ વિદેશમાંથી અમારા ગામનાથી પચાસથી સાઠ ફેમિલી બહાર છે, જે લોકો ત્યાંથી બધા સહપરિવાર સાથે અહીંયા આગળ દર્શન કરવા માટે આવવાના છે ને ઘણા લોકો તો આવી ગયા ત્યાંથી.
મંદિર નિર્માણ કેટલો સમય લાગ્યો છે અને કઈ રીતનું આયોજન?
મંદિર નિર્માણમાં અંદાજે ત્રણથી સાડા ત્રણ વર્ષ જેવું લાગેલું છે અને હજુ કે બે એક મહિના લાગશે.
વિકાસ પટેલ નામ છે મારું અને ત્રણ ત્રણ સાડા ત્રણ વર્ષથી મંદિર નિર્માણનું કાર્ય અહીંયા ચાલુ છે. ગામના તમામ યુવાનો, વડીલો, ટ્રસ્ટીગણ, દાતાઓ, આયોજન કરનારા આયોજકો તમામના સહકારથી આ કાર્ય અમે પૂર્ણ કરવામાં સફળ રહ્યા છીએ. લગભગ સાડા ત્રણથી ચાર કરોડના બજેટ આસપાસનું મંદિર નિર્માણનું કાર્ય અમારું પહોંચ્યું છે. અને એક શરૂઆત જ્યારે કરી અમે આની, ત્યારે લગભગ અમે એક દોઢ કરોડના આસપાસની બજેટનું વિચારતા હતા, પણ ગામનો સહકાર, માતાજીના આશીર્વાદ અને એમના પ્રેમથી તથા ગામના સહકારથી આજે એના અમે ત્રણ ચાર ગણું કરી શકવા માટે સમર્થ બન્યા બન્યા છીએ અને એના માટે દરેક દાતાઓનો, ગામના દરેક નાગરિકોના અમે હૃદયપૂર્વક આભારી છીએ. દરેકના સપોર્ટ માટે અમે ખૂબ આભારી છીએ એમના.
લગભગ કેટલા ભક્તો જોડાવાના છે?
આયોજનમાં લગભગ છેલ્લા દિવસે એક લાખ જેટલી પબ્લિક આવશે, એટલા ભક્તોનો અણસાર છે અમારો આયોજનમાં.
એના માટે મહાપ્રસાદીની વ્યવસ્થા ક્યાં રાખવામાં આવી છે?
એના માટે મહાપ્રસાદીની વ્યવસ્થા નજીકમાં રાજફાર્મ, જે મંદિરના નજીકમાં જે જગ્યા છે ત્યાં રાખવામાં આવેલી છે. ત્રણ દિવસ, ત્રણેય દિવસ પ્રસાદીનું આયોજન છે. આખું ગામ એના એમાં સંમિલિત થશે અને દરેક ત્રણેય દિવસ હર્ષોલ્લાસ સાથે આખું ગામ આ પ્રસંગ ઉજવશે.